નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ નેશનલ હાઈવે નંબર 56 ઉપર સાત બ્રિજો પૈકી આજરોજ બે બ્રિજો પર ભારદારી વાહનોની અવરજવર પર રોક લગાવી, જેને લઈને હવે વડોદરાથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ જતા ભારદારી વાહનોને લગભગ 70 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. હાલમાં વડોદરા અને જંબુસર વચ્ચે આવેલ બ્રિજના બે ભાગ થતા કેટલાય લોકોના જીવ ગયા છે. જે બ્રિજોએ લોકોના જીવ તો લીધા છે, બ્રિજ અગાઉથી જ ક્ષતિગ્રસ્ત હોવાનું પણ જાણવા મળ્યું છે. આવી જ ઘટના ફરી ન ઘટે તે માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે બોડેલી નજીક મેરિયા અને ઓરસંગ નદી ઉપરના બ્રિજની મુલાકાત લીધી છે. બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કલેક્ટરે હાલ પૂરતા તકેદારીના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપરથી ભારદારી વાહનોને પસાર નહીં થવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જ્યાં સુધી બ્રિજનું ટેસ્ટિંગ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ બ્રિજ ઉપર ભારદારી વાહનો માટે રોક લગાવવામાં આવે છે.
નમસ્તે. આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે, આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવરજવર છે, આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે, એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે, એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે.
અચાનક આ નેશનલ હાઈવે નંબર 56 ઉપરથી ભારદારી વાહનોને પસાર થવાના રોક પર રાહદારીઓએ હવે વડોદરાથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ જવું હશે તો તેમને 70 કિલોમીટરનો ચકરાવો લગાવવો પડશે. આ માર્ગ પર આવતા ખેડૂતોની કફોડી હાલત બની છે. કેળની ખેતી કરતા ખેડૂતોને કેળા ખરીદી કરવા વેપારીઓ નહીં આવે અને જો ખેડૂતોને ખુદ વેચવા જવું હશે તો પણ મુશ્કેલી વેપારીઓને પડશે તેવું વેપારીઓનું કહેવું છે કે લાંબો ચકરાવો લગાવવો પડતો હોય તેમને વધુ ખર્ચ આવશે.
આ મેરિયા પુલની જે અવર જવર ભારદારી વાહન માટે બંધ કરી છે, તે ખૂબ જ હાલત ખરાબ છે. અહીંયાના ખેડૂતોનો માલ હમણાં કેળાનો પાક તૈયાર લણવાની હમણાં તૈયારી છે અને આ રોડ બંધ કર્યો હોવાથી અમારા ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય છે, ખૂબ જ તકલીફ પડે છે. તો આ વાહનો કેળાના ખાલી શાકભાજી અને એના માટે છૂટ આપે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે.
બોડેલીથી છોટાઉદેપુર જોડતો નેશનલ હાઈવે નંબર 56 મેરિયા નદી પર આવેલો બ્રિજ, મેરિયા બ્રિજ, એ સરકારે બંધ કરેલ છે. એમાં જબુ ગામમાં કેરોની ખેતી થાય છે, ઘણા ખેડૂતોને શાકભાજીની પણ ખેતી થાય છે. તો અહીંયા મોટા વાહનો તો બંધ થયા એ તો બરાબર છે, પણ જે નાના વાહનો ચાલુ રાખે અને ખેડૂતોને આવક બંધ ના થાય તે રીતે સરકાર વિચારે તો ખેડૂતો માટે સારું છે, નહીં તો ખેડૂતને ઘણું નુકસાન જાય એવું છે.
કેટલાક લોકો તંત્રની બેદરકારી ગણાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં જે ભારે પ્રમાણમાં રેત ખનન થયું અને તેને લઈને નદીનો પટ નીચે ગયો અને બ્રિજના પાયા ખુલ્લા થયા. બ્રિજ પરના માર્ગ ઉપરથી ઓવરલોડ રેતી ભરીને પસાર થતી ટ્રકોને લઈને પાયા બેસી ગયા હોવાનું લોકો જણાવી રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખનું પણ કહેવું છે કે આ બાબતે તંત્રમાં વારંવાર રજૂઆતો કરી હતી.
આજ રોજ મેરિયા પુલની મુલાકાતે આવ્યા હતા અને જોયું કે ગઈકાલની અમારી ધારદાર રજૂઆતના કારણે તંત્ર અને કલેક્ટરશ્રીએ જે આ સમારકામ ચાલુ કરાયું છે અને અમે જાણ્યું છે મીડિયા મારફતે જ કે સર્વેની ટીમો બી જિલ્લામાં પધારી ચૂકી છે અને સર્વેનું કામ બી વહેલી તકે હાથ ધરવાના છે. તો એ બદલ અમે તંત્ર અને કલેક્ટરશ્રીનો આભાર માનીએ છીએ કે અમારી વાત ધ્યાને લીધી. પણ સાથે સાથે અહીંયા ઊભા છે તો આપ દેખી રહ્યા છો કે પાછળ મેરિયા બ્રિજનું કામ ચાલુ છે, સમારકામ. તો અહીંયા મેં બે ચાર લોકલ માણસોના વાતો મને મળી કે અવર જવર માટે જે ટ્રાફિકને સમસ્યા ઊભી થઈ રહી છે, તો મારું એવું કહેવું છે કે જે નાના સાધનો છે એને તમે જવા દો છો એ વાત બરોબર છે અને મોટા સાધનોને રોક લગાવી છે એ બી સારી વાત છે. પણ સાથે સાથે એવું કહું છું કે જે ખેડૂત લોકો છે, મજૂરિયા માણસો છે, જે છકડામાં અવર જવર કરતા હોય એ પેસેન્જરોને રોકવાની શું જરૂર છે? આજે ખેડૂતોના પાકને, જેમ કે અમારે જબુ ગામ કેળાની ખેતી માટે બહુ પ્રખ્યાત છે, તો કેળાની ગાડીનું વજન જો ઓવર હોય, શાકભાજી છે, કેળા છે કે અન્ય ખેડૂત પેદાશની વાત કરીએ તો અમુક એવાની થોડી છૂટ આપે. હા, તમે રેતીની ગાડીઓ છે કે હેવી હાઈવા હોય જે કે 50 ટન ઉપરના હોય એવા ગાડીઓને રોકો તો એ બરોબર છે. એટલે તંત્રને એવી રજૂઆત છે મારી કે આમાં થોડી ઢીલ નહીં કહેતો હું ઢીલ રાખવાનું, પણ થોડું યોગ્ય માપદંડ રાખીને એનો બી એક વિકલ્પ રાખે.
હાલ તો જે સ્થિતિનું નિર્માણ થયું છે અને ભારદારી વાહનો પર રોક લગાવતા રાહદારીઓ અને ખેડૂતોને ભારે તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. અગાઉથી જ તંત્ર આ બાબતે સતર્કતા દાખવી હોત અને માર્ગ ઉપર આ બ્રિજોની તકેદારી રાખી હોત તો લોકોની તકલીફોનો સામનો કરવાનો વારો ના આવ્યો હોત. હાલ તો આ વાહનોથી ધમધમતો માર્ગ સુમસામ બનતો છે. ફરી આ માર્ગથી વાહનો ક્યારે ચાલશે તે તો તંત્ર જ નિર્ણય લેશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.